Halvad હોય કે પછી ધાંગધ્રા હોય મિત્રો, શહેરના કે ગ્રામ્ય વિસ્તારના લોકો પાછલા થોડા દિવસોથી એક વિડીયો કે એક સમાચાર જોતા છે કે પછી જેપીજી ફાઇલ મતલબ કે ફોટાને જોતા છે કે Halvadમાં સૌ પ્રથમ વખત આપણા Halvadમાં શાશ્વત સનાતન નવરાત્રી બે હજાર પચીસનું જે આયોજન છે એ આયોજન કરવામાં આવ્યું છે અને હવે નોરતા બાવીસ તારીખથી ચાલુ થાય છે. બહુ ઝાઝા દિવસો બાકી રહ્યા નથી, આજે ઓગણીસ તારીખ તો થઈ ગઈ અને હવે કંઈ દિવસો બાકી રહ્યા નથી. હવે બસ નજીકના દિવસોમાં જ નવરાત્રી જે છે એ શરૂ થવા જઈ રહી છે. ત્યારે આપણા Halvadમાં સૌ પ્રથમ વખત આ આખું આયોજન છે, દસથી વધુ કલાકારો છે અને આખું જે કંઈ આયોજન છે એના વિશેની જે કંઈ માહિતી છે એ આયોજક મિત્રો છે એમની પાસેથી આપણે લેવાના છે. કારણ કે મોટાભાગે આપણે બધાએ જોયું છે કે આવા કંઈ મોટા આયોજનો થતા હોય તો એમાં નવ્વાણું ટકા આયોજનો જે છે એ પૈસા કમાવા માટે થતા હોય છે, પરંતુ આ આયોજન જે થયું છે મિત્રો એ આપણા જ Halvadમાં નંદીઓ જે રખડે છે મતલબ કે ખૂંટિયાઓ, તો એના આશરો મળે અને એને રહેવાની વ્યવસ્થા થાય તે માટે થઈ અને આખું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે જ વાત કરી. જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ બાવીસ તારીખથી ચાલુ થાય છે સાત શાશ્વત સનાતન નવરાત્રી બે હજાર પચીસનું બાવીસ તારીખથી આયોજન છે. સૌ પ્રથમ વખત Halvadમાં આયોજન કર્યું છે, કેટલો લોકોનો એનો સહકાર મળી રહ્યો?
લોકોનો સારો એવો સહકાર મળી રહ્યો છે. પરંતુ એક આપણે જે પહેલેથી આપણી માનસિકતા છે, હું અત્યારે લગી છેલ્લા વીસ વર્ષથી ઉમિયા નવરાત્રિ ઉમિયાનગરમાં કરતા, આ વખતે છેલ્લા ત્રણ વર્ષથી મેં ઘણા બનાવ જોયા કે નંદીના હિસાબે લોકોને ઘણા નુકસાન થઈ રહ્યા છે અને નંદીને પણ સારું જમવાનું, બહારનો હેઠવાડો આ તે ખાઈ, પ્લાસ્ટિક ખાઈ અને ઘણા મૃત્યુ પામતા હોય છે. તો બહુ ટાઈમથી એક વિચાર હતો, અમે ઘણી વખત એચપીએલ કરીએ તોય અમે ચર્ચા થઈ હતી કે નંદી ઘરનું થાય તો સારું. આ વખતે પીવી જાદવભાઈને મને મળ્યા, એ લોકો મોરબીથી આ તે જોઈને આવ્યા કે આપણે પણ આ આયોજન કરવું છે. મેં કીધું એક કામ કરો, આપણે લાભાર્થે કરી નંદીઘરના, પહેલી વખત આયોજન છે અને નંદીને પણ પોતાના ઘર સુધી પહોંચાડી શકીએ એવો એક નાનકડો પ્રયાસ કરીએ. લોકોનો સારો એવો સહયોગ છે, બધા લોકો એક વખત અવશ્ય મુલાકાત લેશે એવો મને અંદરથી આમ ભરોસો છે. બીજી વાત તમને કરું, આ પહેલી વખત આયોજન શેરી ગરબાનું, સૌથી પહેલાં શેરી ગરબામાં Halvadમાં ઉમિયાનગરમાં જે થતી નવરાત્રિ, એવી નવરાત્રિ Halvadમાં ક્યાંય ન થતી. હું પણ શેરી ગરબા, સોસાયટી ગરબા એમાં માનું છું, પરંતુ આપણે આખા હળવદ અને હળવદ તાલુકાને ભેગા મળીને એક નાનકડો પ્રયાસ જે કર્યો છે કે નંદીને પોતાના ઘર સુધી પહોંચાડવા, એમને નુકસાન ના થાય, રોડ ઉપર એક્સિડન્ટ હોય, ઘરની આજુબાજુ કારને ભટકાવવું, નાના છોકરા શેરીમાં રમતા હોય, આનો એક પ્રશ્નનું સોલ્યુશન થાય આખા હળવદને, એવો એક નાનકડો પ્રયાસ કર્યા છે અમે. તો લોકોને એક અપીલ કરીશ કે બધા આમાં પોતાનું અનુદાન, આ કોઈ પાસ સિસ્ટમ નથી, પોતે એક નાનકડો એવો અનુદાન કરો છો તમે, એવું માની અને એક વખત અવશ્ય પોતાના ફેમિલી સાથે મુલાકાત લ્યો.
એટલે તમે જે વાત કરી ને કે અનુદાન આપો, મતલબ કે આ કોઈ પાસ સિસ્ટમ એટલે કે અહીંયા આવીને પૈસા તમે ખર્ચ્યા અને આયોજકો ઘરે લઈ ગયા ને એવો કોઈ કાર્યક્રમ છે નહીં. માની લીધું કે તમે પાસ લીધો છે તો એ પૈસા પણ નંદીના નિભાવ માટે જવાના છે, એમાં કોઈ આયોજકો કે કંઈ ઘરે લઈ જવાના છે નહીં.
એ મેહુલભાઈ, તમારે તમે પ્રશ્ન કર્યો, અમે ઘણા વર્ષોથી એચપીએલ, આગળ વાવાઝોડું આવ્યું, આગળ કોવિડ સેન્ટર, લોકોએ બધું જોયેલા જ છે આપણા કામ આખા ગ્રુપના, કે હળવદમાં બધા લોકો ભેગા કરીને સહયારા પ્રયાસથી કોઈ પણ આદરે એટલે કોઈને કોઈ ફાયદો હળવદને થતો હોય છે, એવો એક નાનકડો પ્રયાસ. આમાં કોઈ આયોજક છે નહીં, અમે ખાલી આયોજન કરવામાં છીએ, બાકી આયોજક આખું હળવદ છે.
ઓકે, એવું વાત થઈ એમને નંદી ઘરની. હવે આપણે વાત એ કરી કે બાવીસ તારીખથી નવરાત્રીનો પ્રારંભ થાય છે, તો ખાસ કયા કયા કલાકારોને હાજરી આપવાના છે એને લઈને થોડીક વાત કરી.
બે બે હજાર પચીસની આ જે નવરાત્રિ છે એમાં હળવદના જે સારા સારા કલાકારો, ગુજરાતના નામચીન કલાકારો અહીંયા આગળ આપણા ત્યાં ગરબાની રમઝટ બોલાવશે. આમ તો ઘણા કલાકાર છે, પણ મુખ્ય આપણા જે વિવેકભાઈ સાંચલા છે, પૂનમબેન યાદવ છે, પછી સ્મૃતિ પટેલ છે, આસ્થાબેન રબારી છે, એવા ઘણા કલાકારો, ઉદયભાઈ ધાંધલ કરીને એક સારા નામચીન કલાકાર છે, તે પણ અહીંયા આગળ ગરબાની રમઝટ બોલાવશે. એટલે હળવદને આપણે આપણા આ બધા કલાકાર તો ખરા જ, સાથે સાથે આપણા જયમંતભાઈ જે આપણા હળવદના લોકલ છે અને સોનલબેન ઠાકોર, આ બધા જ વ્યક્તિઓ સાથે મળીને રમઝટ બોલાવશે અને આવી નવરાત્રી હળવદને ક્યાંય નહીં મળી હોય એવી નવરાત્રી આ વખતે થવાની છે અને ગરબાની રમઝટ બોલાવી દેશે.
સોનલબેન ઠાકોરના. ઓકે, સંદીપભાઈ પણ છે. સંદીપભાઈ, ખાસ કારણ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ નહીં આવશે કે આખું આયોજન છે તો પછી પાસની કઈ રીતના વ્યવસ્થા છે, કઈ રીતના એન્ટ્રી આપવાની, મતલબ કે સુરક્ષા મહત્વનો મુદ્દો રહેતો હોય છે. કોઈ પણ ફેમિલી સાથે, પરિવાર સાથે અહીં આવે છે, કપલ સાથે અહીં આવે છે, સુરક્ષાનો મહત્વનો મુદ્દો છે, એટલે એને લઈને કેવી તૈયારી છે પહેલા એ વાત કરી.
સુરક્ષા બાબતે ફાયરની સેફટી, ઇલેક્ટ્રિકની સેફટી, પછી આ બાઉન્સરો રાખેલા છે. તમામ પ્રકારની પ્રાંતમાંથી અમે મંજૂરી લઈ લીધેલી છે. પોલીસ સ્ટેશનની મંજૂરી લઈ લીધી, મામલતદાર સાહેબની મંજૂરી લઈ લીધી, તમામ પ્રકારની મંજૂરીમાં કોઈ કચાશ રાખ્યા વગર તમામ મંજૂરી લઈ લીધેલી છે.
એ તમે કીધું મંજૂરીઓ તમામ પ્રકારની જે કંઈ સરકારી કચેરીઓની લેવાની થતી હોય એ લઈ લીધી. અહીંયા આવ્યા પછી મહત્વની વાત એ છે,
અહીં આવ્યા પછી અમારે એક પંદર વીસ લોકોની બાઉન્સરોની ટીમ છે, જેમાં છ મહિલા લેડી મહિલા બાઉન્સરો પણ છે, જે વ્યવસ્થા રૂપી ક્યાં પણ કોઈને કંઈ તકલીફ નહીં પડવા દે. બાઉન્સરો આગળથી જ તે એન્ટ્રીમાંથી જ તે છે તે ઠેઠ ગ્રાઉન્ડ સુધી તમામ પ્રકારની વ્યવસ્થા છે.
આમ કઈ વિભાગો પાડેલા કે ટ્રેડિશનલ ડ્રેસમાં આવે કોઈ તો એની માટે, પછી સિંગલ હોય તો એની માટે, કપલ માટે?
જેવી રીતના કે તમે તમારા ફેમિલી સાથે આવ્યા મેહુલભાઈ, તો તમારા ગ્રુપ માટે આપણે આ ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો કે આ બાજુ તમે ફેમિલી માટે રમી શકો છો, પેલી બાજુ કોઈ સિંગલ હોય એ રમી શકે છે.
આ ગ્રાઉન્ડ તમે જોવો એમ
ફેમિલી અને કપલ માટે બી અલગ અલગ વ્યવસ્થા, જાણે કે તમે તમારી ફેમિલી જોડે આવ્યા તો આપણે અહીંયા જગ્યા લોકોને આપી કે અહીંયા તમારી રીતે જે રીતના મજા આવે એ રીતના રમો એમ.
ખાસ મહત્વનો મુદ્દો એ છે પાસનો, કારણ કે અહીંયા આયા મફતમાં તો ફ્રીમાં એન્ટ્રી છે નહીં. અને તમે વાત કરી હતી કે પાસ લો છો ને પૈસા તમે આપો છો તે નંદીના નિભાવ માટે જવાના છે, એ કોઈ પણ આયોજકો કંઈ લઈ જવાના છે નહીં. આયોજન તમે કીધું કે અમે નિમિત્ત છીએ, બાકી આખું હળવદ આનું આયોજક છે. કેટલો પાસ છે એક વ્યક્તિનો કે એક પરિવારનો, કપલનો, એક દિવસનો કે નવ દિવસનો?
અત્યાર સુધી અમે જે ફેમિલી પાસ વેચ્યા છે એ પાંચ હજાર રૂપિયામાં ફેમિલી પાસ, જેમાં ચાર પર્સન્ટ આવી શકે, બે છોકરા અને એના મમ્મી પપ્પા. દસ દિવસનો, દસે દસ દિવસ ગમે ત્યારે આવી શકે. એક દિવસ એના ભાઈ આવ્યા, એક દિવસ કોઈ સગા સંબંધીમાં, તારીખ પ્રમાણે પાસ આપેલા હતા. પછી એક કપલ પાસ છે જેની કિંમત પચીસો રૂપિયા છે. ઘણી બધો પાસ વેચાઈ ગયા છે. એમાં કપલ ગમે તે આવે, એ બે પાસ જેને લીધા હોય તમે સામે જુઓ, અહીંયાથી આ ગ્રાઉન્ડમાં મેઇન સ્ટેજની સામે એન્ટ્રી મળશે. પછી સિંગલ સિંગલ પાસની અત્યાર સુધી ત્રણસો રૂપિયામાં આપતા હતા. હવે ટિકિટ બારીએ રવિવારથી ચાલુ થશે, ત્યાં સાડા સાડા ત્રણસો રૂપિયામાં ગમે તેને પાસ મળી રહેશે. પછી હા, જેમ કે આજે પચીસો રૂપિયાને પચીસો માણસો ગરબા ગઈ શકે એવી કેપેસિટી છે.
એક દિવસનો
પરંતુ અમે આયોજક બધાએ નક્કી કર્યું છે અહીંયા કોઈ વધારે ભીડ ના થાય આ તે, એટલે વધીને અમે સત્તરસોથી અઢારસો પાસ એક દિવસના વેચશું.
ઇસ્યુ કરશો, બાકી એથી વધારે આવે તો પછી.
હા, ના પછી કોઈને એન્ટ્રી આગળ નહીં મળે, કારણ કે વ્યવસ્થા સચવાઈ રહે.
જયમંતભાઈ આયા એટલે મહત્વની કલાકારોની એની વાત થતી હોય, અમને વાત કરી, પરંતુ વિશેષ વાત હમણાં થઈ પાસની થઈ ગઈ, બાકી બધી જે કંઈ વ્યવસ્થા છે એને લઈને વાત થઈ. કઈ તારીખે કયા કલાકારો આવવાના?
એના માટે આખું આપણે પોસ્ટર મારેલું છે અને પાસમાં પણ જે પાસીસ આપી છે એમાં પણ કલાકારોનો ફોટો છે. અને નવે નવ દિવસ હું તથા સોનલબેન ઠાકોર અમે અમે નવ નવે નવ દિવસ છીએ, દસે દસ દિવસ.
તમે નવે નવ દિવસ હાજર રહેવાના? એટલે આ ઈ આપણે વાત કરી, નવ દીનું આયોજન કે દસ દીનું?
અને ના, આ વખતે બધા ઓલ ગુજરાતમાં બધે દસ દિવસ છે, દસે દસ નવરાત્રિ છે. ઓલ ગુજરાતમાં દસે દસ નવરાત્રિ છે અને દસે દસ દિવસ આપણે બહારથી સેલિબ્રિટી કલાકારો કે જેમના ગુજરાતમાં નામ છે એવા વિવેકભાઈ સાટલા, તેમ આદિત્યભાઈ ગઢવી, તેમજ પિન્ટુભાઈ અલગોતર અને પૂનમબેન યાદવ, પૂજાબેન પટેલ, પૂજાબેન ચૌહાણ, તેમજ આસ્થાબેન અને તન્વીબેન ગઢવી અને શ્રુતિબેન પટેલ, આટલા કલાકારો આપણી વચ્ચે ઉપસ્થિત રહેવાના છે. નવે નવ દિવસ મોજ કરવાની છે બધાને. તો હળવદની તમામ ધર્મપ્રેમી જનતા જે અને નંદીઘર બનાવવાનો ખાસ મુદ્દો છે, આ આ કોઈ કમાવાનો મુદ્દો નથી. આ જે અમને અમે જે આયોજન કર્યું છે તે બધા મિત્રો આખા હળવદ સમસ્ત આપ આ બધાને મળી ચૂક્યા છો.
તે બધું નંદીઘરના લાભાર્થે જે કંઈ આવક આવશે, સ્પોન્સર આવશે, જે કંઈ આવશે તે બધું નંદીઘરના લાભાર્થે અમે જે અમારો જે પ્રોજેક્ટ છે તે પૂરો કરી અને જે પણ વધશે તે નંદીઘરમાં દાન આપવાનું છે. એટલે આ એક મોટી બાબત છે. તો હળવદની ધર્મપ્રેમી તમામ જનતાને જણાવવાનું કે નવરાત્રિમાં અહીંયા ગરબા રમવા માટે બહેનો દીકરીઓને પૂરતી સિક્યોરિટી છે, કોઈ તકલીફ નથી. નવરાત્રિ માટે થઈ અને સનાતન નવરાત્રિની એક બે લાઈનો મેં લખેલી એ આપને સંભળાવું.
હા, બસ આપણે હું કહેવાનો જ હતો પણ તમે કહી દીધું, સારું કર્યું.
અમારી સનાતન નવરાત્રિ વિશે એક ટાઇટલ સોંગ, આમ તો ગીત છે પણ હું એને કવિતામાં રજૂ કરું છું. હળવદ હવે હિલોડે ચડશે સનાતન નવરાત્રિમાં, હળવદ હવે હિલોડે ચડશે સનાતન નવરાત્રિમાં, સનાતની સૌ સંગે રમશે સનાતન નવરાત્રિમાં, હૈયાથી જ્યાં હૈયું મળશે સનાતન નવરાત્રિમાં, અને ભાઈની બહેનો સંગે રમશે સનાતન નવરાત્રિમાં, નાના મોટાના ભેદ ભૂલાશે સનાતન નવરાત્રિમાં, અને નંદી ઘરમાં દાન દેવાશે સનાતન નવરાત્રિમાં. તો આવો સૌને આવકાર છે અમારી આ સનાતન નવરાત્રિમાં.
ખૂબ સરસ. તેની સાથે આ બધા મિત્રો છે, એમાંના એક જિજ્ઞેશભાઈને આપણે વાત કરી, કારણ કે મોટાભાગે મેં હમણાં જ પહેલા જે વાત કરી હતી કે નવરાત્રીને ઘણા બધા કમાવાનું સાધન બનાવી દીધું છે. આવા આયોજનો થતો હોય તેની પાછળ નાના મોટા કંઈક લાભ હોય કે ભાઈ આયોજન કરી તો આટલા મળશે કે આટલા મળશે. તો આવો તમને ક્યાંથી વિચાર આવ્યો કે ભાઈ આ નંદી માટે કંઈક કરી? કારણ કે એ હળવદમાં ફરતા હોય છે તો લોકોને અકસ્માતો થાય, લોકોને નડતર રૂપ છે અને એને એ નડતર રૂપ છે. તો એની માટે તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે આમને કંઈક એમની જગ્યાને ફાળવી દઈને ત્યાં આગળ નિભાવ માટે થાય તો લોકોને પણ શાંતિ ને એમને પણ શાંતિ, અને આવું આયોજન કરી તો એમાંથી બે પૈસા મળે?
જેમ મેં તમને વાત કરીને એવી રીતના મહેશભાઈ મને પંદર દિવસ પહેલાં મળ્યા હતા, મહેશભાઈ નાડોદા. એમને આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કોવિડ વખતે એમને એક નાનકડો પ્રયાસ કર્યો હતો. ત્યારે તપનભાઈ, ભાવેશભાઈ બધા ભેગા મળીને કે જેવી રીતના, કારણ કે અહીંયા જગ્યા એક કમ્પ્લીટ છે, અહીંયા નાનકડો શેડ છે, પરંતુ આપણે એક મોટો વિચાર આવીને અમારે વાત થઈ, ચર્ચા થઈ કે આવું કંઈક જીગાભાઈ કર્યું હોય તો આ નંદી જે એરિયા, મારો આવો વિચાર હતો. અત્યારે મેઇન વિચાર તો આમ જોવું તો મહેશભાઈ મને મળ્યા હતા, આજે પણ મળવા આવ્યા હતા કે બહુ સારું કર્યું આ તે. એ નંદી ઘરને ગમે તેમ કરીને આ દસ નવલા નોરતા પૂરા થાય ને એટલે બારમા દિવસથી નંદીને આપણે અહીંયા પહોંચાડી એવી વ્યવસ્થા કરવાની.
એ કેટલી ક્ષમતા છે એમ કે જગ્યા તો મળી ગયેલી છે, કેટલાક નંદી રહી શકે એવી એટલી જ વ્યવસ્થા?
કાલે હું ગયો તો અમે જોયું, હજી તો પચાસથી સો નંદી રહી શકે. નંદીમાં પણ એવું હોય, આપણે ખાલી વિચારી કે જઈને મૂક્યા એટલે એમ ઘર હાલતા નથી કોઈના, જેમ આપણું ઘર નથી હાલતું.
હા, બરોબર,
અહીંયા લઈ ગયા તો મોટા ખૂટ હોય, નાના વાસડા હોય, બંને હારે હોય તો ઘણા બધા પ્રશ્નો આવતા હોય.
બધાના વિભાગ જુદા જુદા રાખવા પડે. હા,
પણ આ પ્રયાસ જે ચાલુ કર્યો છે તો આ માતાજીની દયા હશે તો હળવદને, હળવદના માણસોને અને નંદીને પોતાની જગ્યાએ આપણે જાય એ સો ટકા શાશ્વત થશે.
તેની સાથે એક મહત્વની છેલ્લી વાત એ બાકી રહી ગઈ, કેટલા વાગ્યાથી શરૂ થશે અને કેટલા વાગ્યે પૂરું થશે, ટાઈમ શું?
સનાતન સનાતન નવરાત્રિનો ટાઈમ રહેશે આપણે સાડા આઠથી રાત્રે બાર બાર સાડા બાર સુધીનો, અને સાતમા નોરતા પછી આપણે કદાચ ટાઈમ લિમિટ થોડીક વધારશું એમાં.
નહીં, પછી એવું ખરું કે બાર વાગે એટલે પૂરું જ તે, કે પછી જો જમાવટ પડે તો પછી થોડુંક ખેંચી લેવાનું વધારે,
ના, મંજૂરી પ્રમાણે આપણે બાર સાડા બારનો ટાઈમ છે, કદાચ થોડું ઘણું ખેલૈયાઓ માટે આપણે છૂટછાટ આપીશું.
આગુ પાછું થાય? તો ખાસ આ મિત્રો આપણે બતાવવા માટે થઈને અત્યારે મળ્યા હતા, તેની સાથે એક આ થોડું ગ્રાઉન્ડ ને એ પણ આપણે બતાવી દઈએ. અને જ્યારે એકવીસ તારીખે પણ અહીં પાછા આપણે આવશું અને ત્યારે, કારણ કે આખરી ઓપ અપાઈ ગયો હશે, હા, ત્યારે જે કંઈ આખરી ઓપ અપાઈ ગયો હશે એટલે મિત્રો એ પણ આપણે ત્યારે બતાવીશું. ખાસ આ નંદી ઘરના લાભાર્થે સનાતન નવરાત્રી બે હજાર પચીસનું હળવદમાં આયોજન કરવામાં આવ્યું છે. એટલે ખાસ કોઈ કમાવાનું મતલબ કે આમાંથી કંઈ કાઢી લેવાનું કે એવી કોઈ ગણતરી છે નહીં. આપણા જ હળવદમાં નંદી મતલબ કે આ ખૂંટિયાઓ જે ફરે છે અને એને વ્યવસ્થિત એનું રહેઠાણ થઈ જાય તે માટે થઈ અને આખું આયોજન છે. એટલે અવશ્ય એક વખત તમે પણ અહીં આવજો મિત્રો. અને તમામ પ્રકારની જે કંઈ વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ પણ આ આયોજક મિત્રો છે એમને ઊભી કરી છે. ગુજરાતના નામાંકિત જુદા જુદા દસ કલાકારો છે એ પણ હાજરી આપવાના છે. દરરોજ જુદા જુદા કલાકારો જે છે એ આવવાના છે. આભાર મિત્રો.